અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાત તરફથી આપ સૌ મિત્રોને બાપા સીતારામ, જય માતાજી અને નવા વર્ષના હેપી ન્યૂ યર. મિત્રો, નવા વર્ષમાં નવી ઓફર સાથેની વેગનઆર ગાડી, આ મિત્રો વહેલા તે પહેલાંના ધોરણે આ વેગનઆર ગાડી વેચવાની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. આવી ઓફર મિત્રો ફરીવાર નહીં આવે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. અને મિત્રો, ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેજો, જેથી કરી ગાડી તમને વહેલામાં વહેલી તકે મળી જાય. તો મિત્રો, ગાડીનું મોડલ કયું છે, ગાડીના ઓનર કેટલા છે, આ વેગનઆર ગાડીની કિંમત કેટલી છે અને આ ગાડી જોવા ક્યાં મળશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર શું છે, બધી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. મારુતિ સુઝુકીની વેગનઆર સીએનજી, આ વેગનઆર ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને આ વેગનઆર ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો બે ઓનર કે સેકન્ડ ઓનરમાં આ વેગનઆર ગાડી જોવા મળી જવાની છે. અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી મિત્રો કંપની ફિટિંગ સીએનજી વેગનઆર ગાડી છે. એકદમ સાયલેન્ટ એન્જિન ને એન્જિન પાવરફુલ છે. કંપનીનું એસી છે અને એસી પાવરફુલ છે. આ વેગનઆર ગાડીમાં મિત્રો તમને એલઈડી ટચ સાઉન્ડ સિસ્ટમ જોવા મળી જવાનું છે અને એ પણ મિત્રો શરૂ કન્ડિશનમાં એલઈડી ટચ સાઉન્ડ સિસ્ટમ છે. આ ગાડી મિત્રો પાવર સ્ટીયરિંગ અને પાવર વિન્ડો છે. અને ગાડીના ટાયરની વાત કરીએ તો મિત્રો એકદમ નવા ટાયર અને નવા સીટ કવર તમને જોવા મળી જવાના છે. ગાડીમાં બેટરી નવી છે. એક હાથે ચાલેલી ગાડી છે અને નોકરિયાતની કાર છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ટીપ ટોપ કન્ડિશનમાં આ ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને વેગનઆર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ આ વેગનઆર ગાડી લઈ શકે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે લાખને એકાવન હજાર રૂપિયામાં આ વેગનઆર ગાડી વેચવાની છે. આ ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી ગમે ને ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે.